હલો મિત્રો, ઉત્તમ વેલ્ડિંગ એન્જિનિયરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે 1110 આઈસરનું જોરદાર બમ્પર બનાવ્યું છે. તો તમે જુઓ, અલગ અલગ કલર કર્યા છે, જોરદાર ડિઝાઇન બનાવી છે ઉત્તમ વેલ્ડિંગ વર્કસમાં. તમારે બી બનાવવું હોય તો અત્યારે જ કોન્ટેક કરો. અને માલપુર રોડ આઈટીઆઈની સામે દુકાન આવેલી છે. તમને જેવું ગમે એવું બનાવી આપવામાં આવશે. કલર બી થઈ જશે, જેટલું બી જેવું કરવું હોય, આઈસરનું, પિકઅપનું, કોઈ પણનું કરવું હોય, તમામ કામ થઈ જશે ઉત્તમ વેલ્ડિંગ વર્કસમાં. જુઓ મિત્રો, જોરદાર લાગે છે ને? કલર બલર મેચ થાય છે ને? જોઈ લો. રેડી કરી અને અમે ફરીથી આ ગાડીને લગાવી દીધું. આ સ્ટીલના બોલ લગાયા છે, બરાબર. આ છે પૂરું બમ્પરનું લુક. હવે આખું તમને બતાવીએ લુક કેવું લાગે. જોઈ લો, લાગે છે ને જોરદાર છે ને? તમારે પણ આવું બનાવવું હોય તો જરૂરથી કોન્ટેક્ટ કરજો. ઉત્તમ વેલ્ડિંગ વર્કર્સ, ઉપર નંબર આપેલો છે. ઓકે.